એક વાત કહું તમને, તમારા ભાભી રહીને સવારમાં શાક તો બનાવ્યું, પણ શાકમાં મીઠું નાખવું જ ભૂલી ગઈ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? મારા વ્લોગમાં તમારું એકવાર ફરી સ્વાગત છે. તો આજે આપણે એડા લણવાના હતા, કેમ કે આજ મોસમ પણ તમે જુઓ છો યાર, વાદળ વાદળ થઈ ગયા છે નગરા, કેમ કે વરસાદ આવવાની ફૂલ આગાહી હતી. આપણા અંબાલાલ કાકા ઘડે કે વિહમો ખાતા નથી, નગરી આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી દે દે જ કરે છે નગરા. તો પપ્પાની કે ચલો એડા લણી નાખીએ. એડા જુઓ થઈ ગયા છે, ટ્રેક્ટર લાઈન મૂક્યું છે, પપ્પાની આગળ લણેરા છે ને હું આવ્યો તો ગાડી નાખવા. તો હવે હાલો લણીએ. અરે ચલ નાખો. તો મિત્રો 11 વાગી ગયા છે ને ચાનો ટાઈમ થઈ ગયો છે. તો મમ્મી પપ્પાની ગયા છે ચા મૂકવા અને થોડીક ભૂખ પણ લાગી ગઈ હતી. તો તમારા ભાભીની બેઠા છે, તો કહે કે મને ભૂખ લાગી બહુ. તો મમ્મી પપ્પાની ગયા છે ચા લેવાને, જોઈએ છીએ ચા બા આવે, નાસ્તો બાસ્તો કરીને પછી પાછા એડા લણીએ. આપણે મારો નાનો ભાઈ જુઓ કેમેરામેન ચાલુ કરી દીધું છે, બીજું તો કાંઈ નહીં, એને ધંધો જ નથી બીજો કાંઈ. અને તમારા ભાભી કેવા એડા લણ, મજા આવે? ભૂખ લાગી? તો ભૂખ લાગી. હા ને આમાં નાની નાની વાતમાં થોડું કામ કરે ભૂખ લાગી જાય, થોડી વાતો કરે ભૂખ લાગી જાય. ચલો હવે જોઈએ નાસ્તો બાસ્તો કરી લણીએ ક્યાં સુધી લણીએ. તો મિત્રો ચા ને નાસ્તો લઈને મમ્મી પપ્પાની આવી ગયા છીએ ને જો ચા પીવેલા છે પપ્પાની, પિન્ટુ, મારા મમ્મીને બધા ચા નાસ્તો કરેલા છે. આપણે પણ લઈને ચોખા ખાવા વહી ગયા છે.
ખારી ભાત.
ખારી ભાત પપ્પા પપ્પા બેહી ગયા. ચલો હવે નાસ્તો બાસ્તો કરીને પાછા એડા લણવાના છે. ત્રણ ચાર આટા રહ્યા હવે બસ, પછી 2 વાગે પૂરું કરી નાખવાનું પપ્પા કહે છે. આજ 2 વાગે કે 3 વાગે મૂકવા નથી થતું આજ. હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ, પાછા લણવાનું ચાલુ કરે. તો એડા લણી નાખ્યા છે ને જઈએ છીએ હવે અરે. બધા ભાઈ ગયા ટ્રેક્ટરમાં. બસ એક જ લારું ભરવાનું છે. 8 ફૂટવાડે 1 વાગી ગયો, 1:30 વાગી ગયો. જઈએ હવે ઘરે, હાલો નહીં થઈએ. તો મિત્રો એડા લણી નાખ્યા છે ને હવે ખાવા બેસી ગયા છે ને એક વાત કહું તમને, તમારા ભાભી રહીને સવારમાં શાક તો બનાવ્યું, પણ શાકમાં મીઠું નાખવું જ ભૂલી ગઈ. ચમ ભૂલી ગઈ? ચમ ભૂલી ગઈ કે?
મને ખબર.
તો મિત્રો એડા લણી નાખ્યા છે ને જુઓ છો તમે, આ ખાલી પણ કરી નાખ્યા છે. આપણે કપા વીણેલો હતો, આમાં કપા વીણેલો હતો, આપણે કપા બધો કાઢી નાખ્યો છે. અત્યારે રોટર વેટર મારી દીધું છે. અને આ પહેલાંના એડા લણેલા હતા, ખંખેરી ખંખેરી નાખ્યા અને ઢગલો કરી નાખ્યો. અને આજે આ લણ્યા. તો અત્યારે હવે નળીઓ વીંટવા જઈએ છીએ, જેમાં બંડલ પડે છે ને, એવી જ રીતે આમાં પણ વીંટવાની છે આ કપા પછીમાં. ચલો નળીઓ વીંટીએ, થોડીક જ રહી છે, કલાક 2 કલાક થશે ખાલી વીંટતા. પછી જોઈએ આગળ શું થાય છે, ત્યાં લગી મળીએ, બાય બાય. તો મિત્રો જોઈ લ્યો, આ છે સરખો અને આવી જ રીતે નળીઓ વીંટવાની. પપ્પા ગયા છે આમ મોચમની નળી લેવા, એ ફરેરા જોઈ લો. મોચમનો સા હતો ને કપાસનો, તેની અહીંયા નળી હતી, બે નળીઓ, તો નળી લેવા ગયા છે. આ સરખામાં વીંટી જાય ને એટલે બસ. હવે આ કપા દેખાડો ને છે ને, ત્યાં સુધી જ છે નળી વીંટવાની. બાકી આ ભાગની તો વીંટી નાખી હતી. આવી રીતે બર્ણન કરી નાખવાના. ખડ પણ બહુ થઈ ગયું હતું કપામાં, કેમ કે અંબાલાલ કાકા નાખી આગાહી ઉપર આગાહી દે દે જ કરતા હતા, એમાં કપા નીંદવાનો ટાઈમ હતો મળ્યો કાંઈ. જોઈએ, અડધી કલાક થશે નળી વીંટતા. તો નળી હવે વીંટી નાખી છે ને જઈએ છીએ હવે ઘરે. ઘરે જઈને નાવાનું છે, નહીં જવું છે એડામાં વાલ ફેરવવા માટે. ચલો પહેલાં નહીં નાખીએ. તો મિત્રો નહીને થઈ ગયો છું તૈયાર અને હવે જઉં છું એડામાં વાલ ફેરવવા માટે. પહેલાં સવારમાં એડા લણ્યા હતા અને એમાં પાણીની બહુ જરૂર હતી એડામાં, તો પપ્પા કે જાને વાલ ફેરવી નાખ, તો જઉં છું વાલ ફેરવવા. એડામાં વાલ ફેરવી નાખીએ જઈને તરત જ. તો કાલ સવારમાં લાઇટ આવી જશે, લાઇટ આવી જાય એટલે વાલ ફેરવી નાખીએ, એટલે સવારમાં પાણી ચાલુ થઈ જાય એમાં. તો ચલો વાલ ફેરવી આવીને મળીએ. તો પપ્પા કે એડાના ડાંખરા હરગાઈ નાખીએ, હરગાવાનું ચાલુ કરી દીધું છે. એક આ ઢગલો હતો અને એક આ બાજુ પાછો ઢગલો પડે, એ હરગાઈ દેવી. તો સરગાઈ નાખીએ, ખંખેરી નાખ્યા હતા, જો હજુ સરગરા જ છે. ચલો મળીએ હવે. તો ખાઈ લીધું છે મિત્રો અને હવે વિડીયો કરવાનો છે એડિટ. તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.